નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના કિશનવાડી વિસ્તારમાં પોલીસને જોતા જ જુગારીયાઓમાં નાસભાગ મચી હતી. પોલીસે ચાર જુગારીયાઓને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના કિશનવાડી વિસ્તારમાં આવેલ વુડાના મકાન સામે ગ્રાઉન્ડમાં કેટલાક લોકો જુગાર રમતા હોવાની માહિતી મળતા ક્રાઇમ બ્રાન્ચે દરોડો પાડ્યો હતો. પોલીસને જોતા જ જુગારીયાઓમાં નાસભાગ મચી ગઈ હતી, જે દરમિયાન ચાર જુગારીયાઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે દાવ પરના વીસ હજાર છસો અને ત્રણ મોબાઈલ કબજે કર્યા હતા. પોલીસે ત્રણ ટુ વ્હીલર પણ કબજે કર્યા હતા, જે પૈકી બે ટુ વ્હીલર ભાગી ગયેલા બે યુવકના હોય તેમને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે મુકેશ ગઢવી, પવન શિરસાઠ, શુભમ રાજપૂત અને શૈલેષ રાઠોડને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.